ખાવ. ઢીલો બહુ સારા થાય ઢીલાના જ.
ચટણી, ભજીયા અને પાક બનાવ્યો છે, અમે ખાવાના સહી. પાક બનાવેલાના ભજીયા. હેલો મિત્રો, જો સાંજના વાગી ગયા છે સો અને સોમવાર જ છે હજી આજ. ચોવીસ કલાક થયા વરસાદ ચાલુ છે, ચોવીસ કલાક થયા, જોઈ લો તમે, ચોવીસ કલાક થયા વરસાદ ચાલુ છે. માંડવીના કોટા એટલે પૂગી જાય છે, જોવો, ચોવીસ કલાક થયા વરસાદ ચાલુ છે, જોઈ લ્યો. અને સવારે પૂર આવ્યું હતું ને અટાણે પાછું પૂર આવ્યું છે નદીમાં, એટલે હું દુકાનેથી વહી આવ્યો છું. અને માંડવીના કોટા જો કેમેરા ઉપર સાટો પડે ને એટલે નથી દેખાતો. જો વરસાદ પાણી કર્યું છે. હું ઢોરને નીણ ને નીણ પૂરો કરવા આવ્યો છું અને વરસાદ ચાલુ છે અત્યારે. ખેતરોમાં તાજા પાણી હાલતા થઈ ગયા છે. એક ધારા વરસાદ, એક ધારો વરસાદ પડે છે. આજથી તો પડે છે પણ ચોવીસ કલાકથી પડે છે એમ, એક ધારો આવ એક ધાર નથી થઈ છે. અને પવન એટલો. હું આવ્યો છું નીણ નાખવા. એક જુલાઈનો વરસાદ, એક જુલાઈનો વરસાદ, એક ધારો વરસે છે, એક જુલાઈનો વરસાદ. ધાર પાછો તો પડે છે. હાવ તાજા પાણી થઈ ગયા હતા, આમ ખેતરોમાં પાણી ભર્યા હાવ.
ટાઢી ખાવી કે તમારી ગરમ?
કોલિયું વાળા ભજીયા બને છે, કોલિયું વાળા ભજીયા બને છે.
અલે દઈ દે એને.
હેલો મિત્રો, વરસાદના ગોળીઓના ભજીયા ખાવા, બટેટા વડા. અને અહીંયા જો બને છે અહીં કોથમીના, મરસાના, બેબીના બટેટા વાળા.
અમારા બેબીને બેબીને ગોળિયું ના ખાવા સ્પેશિયલ બનાવ્યા એના હાટું.
જો આ બટેટા વાળા, આ બેબીના
સ્પેશિયલ કોણ બનાવી? બેબીના બેબીને ગોળિયું ના સ્પેશિયલ.
જોઈ ક્યાં ગઈ? હારોય હાલ. હાલો મિત્રો, ભજીયા ખાવા.
તીખા જ ખાવાના હોય, તીખા જ. લોટે ઢીલ થોડો જ બાંધ્યો ખાવ.
જોવો,
ઢીલો બહુ સારા થાય ઢીલાના જ.
ચટણી, ભજીયા અને પાક બનાવ્યો છે, અમે ખાવાના સહી. પાક બનાવેલાના ભજીયા અમાય બોર છે, અમાય ભલે જાડો લોટ થાય, જાડો નથી ને.
ના સ્પેશિયલ.
કોથમીર, મરચા અને મેથીના ભજીયા બનાવવા છે. બટેટા, લીંબુ, મરચા, આદુ, ટમેટા.
હાલો મિત્રો ભજીયા ખાવા, હાલો મિત્રો ભજીયા ખાવા.
નાખ જરા રાખે તો લોટ પતરીને ખાવા ને તમારે હોતે.
હાલ તો બંધ થઈ ગઈ.
એ ઉતરે નહીં.
આમની રે બોલો.
બેન ભોગરી લઈ જા, ડીશું લઈ જા, બધું લઈ જા તું.
બટેટા પતરીને
હા,
ન પડે બાપા, ફોન પડતા ગોળી બારા આસો લોટ હા શેર જાડો બંધાઈ ગયો, શેર જાડો. હા ગોળી બારા ભજીયા, ભજીયાની રેસીપી.
કેવા દાંત આવે તારે? બે જાવું ને તમારે હારે
ભલે તો ઠરે, હા નકર ઠરશે નહીં ગોળીના.
એટલે જ ગોળીઓના બધા કરી નાખો પછી. હમ ચટણી પેલું હતો ને પેલા લીંબોળી એટલે થોડા થોડા. હા, મસ્ત તીખા તમતમતા.
જોજો
આના ઘર કોકના ઘરમાં આવા કંભોણિયા ભજીયા ખાય છે, આવા કંભોણિયા કંભોણિયા ખાય.
કુંભણિયા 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 કુંભણિયા.